Patan માં H N G U કેમ્પસમાં દારૂની બોટલો મળવાનો મામલો સામે આવ્યો છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રારનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. સિક્યોરિટી ગાર્ડની તપાસ અંગે નિવેદન સામે આવ્યું છે, ત્યારે કેટલાક લોકો ગાર્ડ સાથે દાદાગીરી કરે છે તેવું કહેવામાં આવ્યું છે. ગાર્ડને નોકરીમાંથી હટાવવાની ધમકી પણ આપવામાં આવે છે. ડરથી ગાર્ડ ચેકિંગ કરી શકતા નથી તે કમભાગ્યતા રહેલી છે અને યુનિવર્સિટી રજિસ્ટ્રારના આ પ્રકારના નિવેદનને અનેક સવાલો ઉઠી રહ્યા છે કે સિક્યોરિટી ગાર્ડને કોણ ધમકાવે છે, શું યુનિવર્સિટીના સિક્યોરિટી ગાર્ડને કોઈ ધમકાવે છે? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
સિક્યુરિટીની અંદર પણ આપણે ગેટ ઉપર આપણે જોયા છે કે ઘણા ઓછા પગારથી વ્યક્તિઓ હોય અને એ એમની ડ્યુટી બજાવતા જ હોય છે. સવાર, બપોરે, સાત ત્રણ પાળીમાં આ બજાવતા હોય છે. છતાં પણ આપણા દેશમાં કેટલાનું ચેકિંગ કરવા માટે એ પ્રયત્ન કરતા હોય ત્યારે કેટલાક લોકો પોતાની વગ, પોતાની દાદાગીરીનો ઉપયોગ કરીને પણ આવા લોકોને કહે કે તમારે નોકરીમાંથી તમને હટાવી દઈશ, તો આવા ડરના મારે પણ આ લોકો જે ચેકિંગ કરવું જોઈએ એ કરી શકતા નથી. એ પણ કમભાગ્યતા રહેલી છે.